તમારા માટે હું નવો વિડીયો લઈને આવ્યો છું, સ્પ્રિંગ રોલ બનાવવાની રેસીપી. ચાલો બતાડું.
સ્પ્રિંગ રોલ બનાવવા જોશે આપણે ગાજરની છીણ, કુબી, ડુંગળી અને કેપ્સિકમ.
અડધો ચમચો ઓઇલ નાખી દેવાનું.
અદરક લસણ પેસ્ટ, ડુંગળી,
કેપ્સિકમ નાખી દેવાના. પછી
ગાજર, કોબી લાસ્ટમાં નાખવાની.
આ નાખ્યા પછી એને સાંતળી નાખવાના. મિત્રો, ધીમા તાપે સાંતળતા રહેવાનું. હવે આપણે કોબી જે સંધારી હતી એ નાખશું મિત્રો, અને એને પણ મિક્સ કરી દેવાની. મિત્રો, આપણે કાળા મરી પાવડર નાખવાનો.
લાલ મરચું નાખી દેવાનું ઉપર, માપસર મીઠું, સોયા સોસ, વિનેગાર, સોસ નાખી દેવાનો આપણે.
બધું નાખ્યા પછી મિત્રો આપણે મિક્સ કરી દઈશું. જુઓ મિત્રો, આ ટાઈપનું આપણે રેડી કરી અને ઠંડુ પાડવા દેવાનું. જુઓ મિત્રો, આ કંપનીની સ્લાઇડ રેડી આવે. રોલ બનાવવા માટે આપણે એક સ્લાઇડ લઈ લેશું. એની અંદર આપણે જે બેટર બનાવ્યું હતું એ મૂકી દેવાનું આવી રીતે, અને જે મેંદો હતો એની આપણે લઈ બનાવી છે એને આ સાઈડમાં આવી રીતે લગાવી દેવાની બધી રીતે ચારે સાઈડ. અને પહેલાં આ ટાઈપનું વાળવાનું બંને સાઈડથી, અને ઉપરથી આવી રીતે લઈ અને દબાઈ અને ગોળ ગોળ ફેરવી નાખવાનું. ઉપર થોડીક લઈ લગાવી. જુઓ મિત્રો, આ ટાઈપનું રેડી થશે આપણે સ્પ્રિંગ રોલ. બધા આ ટાઈપના રેડી કરવાના રહેશે. સ્પ્રિંગ રોલ વાળી અને રેડી થઈ જાય એટલે આપણે ધીમા તાપે તેલ મૂકી અને આ પ્રમાણે તળી નાખવાના બધા મિત્રો.
એક સાઈડ તળાઈ જાય એટલે બીજી સાઈડ ઉથલાઈ નાખવાના આવી રીતે. જુઓ મિત્રો, આપણા સ્પ્રિંગ રોલ તળી અને બધા રેડી થઈ ગયા છે. પ્લેટ લઈ એની અંદર સર્વ કરશું અને સોસ મૂકી દેવાનો. રોલ સોસ જોડે ખાવાની બહુ મજા આવે છે મિત્રો. ચાલો, હવે અહીંયા બહેનો બેઠા છે, એને ચખાડી અને કેવા લાગ્યા પૂછીએ. ચાખો જોઈ અને પછી મારા મિત્રોને કહો કેવા લાગ્યા.
બહુ સરસ છે.
તમે?
બહુ સરસ છે. નાના મોટા બાળકોને સૌને ચાલે.
સરસ.